બસ બસ મૂકી દે. હવે આવતો રે બારે. મોટો છે ને એનું રામ અને આનું લખન. એ એ હતું કે જે બાજ આવે ને એનું બચ્ચું છે. જો, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના આઠ વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો આ બધી મહેશભાઈની ગાયો અને આર્યા ધોર કાલે વિયાણી છે. બતાવી દઉં તમને. વાછડો લઈ આવી છે. વાછડો જો અહીંયા બેઠો છે, પણ હું ઘણું પાસે ન જાય અત્યારે, તાજી વિયાઈ ગયેલ છે ને એટલે. વાછડો તમને બતાવી દઉં, રાતના તો બતાવ્યો હતો. જો અત્યારે છે દૂધ પીને હુઈ ગયો છે મારો દીકરો. મોકલી બોકલીને જમાવટ છે. અસલ આવ્યો છે અસલ. આ એની માં ધોર. ના હવે છે પછી દિવસના ક્યારેક ઊભો હશે ને ત્યારે હું તમને બતાવીશ. અને હવે આપણે અહીંયાથી જવાનું છે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ એક બગલું આવ્યું છે જે નનકું બચ્ચું હોય એવું લાગે છે, એટલા માટે ઉડી નથી શકતું, તો આપણે ત્યાં એને રાખીને આવ્યા છે અને એને લઈ જવાનું છે પાંજરાપુર. તો ચાલો જાય ગૌશાળાએ અને એને લઈ જઈએ. તો હવે આપણે છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને આજે રવિવાર છે, તો જો આ તીર્થભાઈ અને જાહલબેન બંને આવી ગયા છે અને આપણે જે બગલું લઈ જવાનું છે આ બોક્સમાં લઈ જવાનું છે. અને આની અંદર છે મની કે ન મારી નાખે એટલા માટે આની અંદર રાખ્યું છે. ખોલ તીર્થ છે ને, જોયું? જો આ બગલાનું બચ્ચું છે, લઈ લે બોક્સની અંદર. હવે નહીં કાંઈ નહીં કરે, કાંઈ નહીં કરે, બોક્સની અંદર લઈ લે. ત્યાંથી ન પકડાય, આમ પકડ ને. હાલ આપણે બોક્સની અંદર રાખી દીધું છે ને હવે એને પાંજરાપોળ લઈ જવાનું છે. એટલે ત્યાં હોય ને સાથી મિત્રો ઘણા છે ને તો ખાસે પીસે અને રમશે, મજા કરશે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોળ પહોંચી ગયા ત્યાં જોઈ શકો છો જે આ કબૂતરનું પિંજરું છે એમાં આવી ગયા હતા. આ ખોલી નાખ તીર્થ હવે, અને શું આમાં મૂકી દઈએ એટલે અહીંયા આને બધા ભેગું ફરશે અને અહીંયા દાણા ને બધું નાખે ને આર્યો પાણી છે બધું પીશે ને મોજ મજા કરશે. બસ બસ મૂકી દે. હવે આવતો રે બારે. ઓમ શું નનકું બચ્ચું છે, બીજી કાંઈ જરૂર નથી. ઓમ બચ્ચું છે એટલે જે ઉડે થોડું થોડું અને હરે ફરે ધીમે ધીમે. એટલે બારે જો હોત ને તો કાંઈ મની કે કાંઈ કૂતરું કોઈક પકડી લે, એટલા માટે આપણે એને અહીંયા રાખી દીધું છે. અને હવે જાશું આપણે વાડાની અંદર અને ચેક કરીએ. તો હવે આપણે છે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને આપણે બધે ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી જોઈ શકો છો આજે છે એ લીલું આવ્યું છે, મકાઈ આવી એટલે નીણ થઈ ગઈ છે મકાઈની. અને જે માંદાવાળા ઢોર છે એના માટે જો અહીંયા વતરોય થાય છે જો. તો જે માંદા ઢોર છે એને છે એ કટિંગ કરીને નાખશે. અને હવે તો બીજું કાંઈ અહીંયા કામ નથી. હવે થોડી વાર જાશું આપણે હોસ્પિટલની અંદર, અને હોસ્પિટલની અંદર એક ડોગ આવ્યો છે તો એની ટ્રીટમેન્ટ આપી દઈએ, ત્યાં સુધીમાં અહીંયા ઢોર આવી જાય બધા અને થોડી વાર ખાઈ લે, પછી આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરશું.
તો હવે આપણે છે જે ડોગની દવા ચાલુ હતી એની દવા કરીને આપણે નવરા થઈ ગયા. આ તો શું ડોગમાં તો માણસ જેવું હોય, વાર ઘણી લાગે કયો. એ એક ડોગ પાછળ બે કલાક આપણી બગડી અને બે ડોગ હોય તો આખો દિવસ એમાં નીકળી જાય. તો હવે આપણે ફ્રી થઈ ગયા તો જાય વાળાની અંદર અને ચેક કરીએ જે ડ્રેસિંગનું કામ છે એ કરીએ. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો બધા ઢોર છે એ ખાઈ લીધું છે, એના ઊભા છે અત્યારે. તો હવે જે જેને ડ્રેસિંગનું કામ હોય એ બધું કરી નાખીએ. અને ખાસ તો જે આપણે બે ત્રણ દિવસથી જે સુરદાસ છે, આંધળા છે, એને આપણે આંખમાં દવા નાખીએ છીએ એ નાખી દઈએ અત્યારે. અને ડ્રેસિંગમાં તો કાંઈ છે નહીં, લગભગ એક આધું છે તો એ કરીએ અને પછી છે એ દવા નાખવાનું કામ છે એ કરીએ. તો આપણે છે જે આ માંદાવાળો વાળો છે એમાં જેટલા સુરદાસ છે એ બધાને હેડ પાંચ છે, પાંચે પાંચને દવા નાખી દીધી છે. અને હવે ડ્રેસિંગનું જ કામ ચાલુ કરી નાખ્યું. આર્યા ગાયને ડ્રેસિંગ કરવાનું છે તો એ કરી નાખીએ અને બીજા જે કોઈ હશે એ જોઈ લે. આના સિવાય તો બીજું કોઈ છે નહીં લગભગ. અત્યારે ડ્રેસિંગમાં એકદમ શાંતિ છે, એક જ છે તો એ કરી નાખીએ. તો આપણો જે માંદાવાળો વાળો છે એમાં તો આપણે ટ્રીટમેન્ટ બધું ઓકે કરી નાખ્યું, કાંઈ નવો કેસ હતો નહીં અને બધા ઓકે રિપોર્ટ હતા ઢોરા. બાકી અહીંયા જોઈ શકો છો આ એક વાછડો આવ્યો છે કાલે અને કૂતરે હેરાન કર્યો છે, આ કાનને જો તોડી નાખ્યો છે. એમાં જીવાત નથી તો આપણે છે એને ઇન્જેક્શન આપી દીધું છે અને બધી દવા નાખી દીધી છે. હવે આપણે જઈએ હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો મિત્રો પાંજરા પર તો કાંઈ કામ હતું નહીં તો આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો આ મકાઈની ગાડી આવી છે, લીલી મકાઈની, તો એ ઉતારવાની છે. તો એ પહેલાં ઉતાર નાખીએ પછી છે વાડાની અંદર નાખવાનું છે બધું બતાવું તમને. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે છે મકાઈ બધી ખાલી કરી નાખી અને આપણે ટાઈમ લેપ્સ તો લગાવ્યું હતું, પણ આ શું છે તડકાના હિસાબે છે એ મોબાઈલ હીટ કરી ગયો અને એ શું બંધ થઈ ગયું એટલા માટે એ અડધું જ ઉતર્યું, પૂરું ન ઉતર્યું. બાકી મકાઈ કમ્પ્લીટ જો અહીંયા ગોઠવી નાખી છે, અહીંયા ગોઠવી નાખી. અને હવે આપણે જાય પાછળના વાડામાં, ત્યાં તમને બતાવી દઉં. પછી આપણે જે અહીંયા બે વાછડા છે આપણા, એક બે દિવસનો અને એક ત્રણ દિવસનો ને એક એક દિવસનો, એ બંને બતાવું તમને. એક આપણી પ્રેમવતીનો અને એક છે એ રતનનો, બંને. પણ પહેલાં તમને ત્યાં મોટા વાડામાં બધું બધું બતાવી દઉં અને પછી આ બંનેને બતાવું. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે છે બધાને છે આ મકાઈ નાખી છે, જે મકાઈ અત્યારે આવી ને એ જ, તો જોઈ શકો છો બધા ખાય છે ઓકે. અને હવાડાની અંદર પાણી ભરેલું છે અને બાકી હવે બીજું કંઈ કામ અહીંયા રહેતું નથી. તો હવે આપણે છે આગળ જઈએ અને તમને હું બંને વાસડા બતાવું. તો મિત્રો અહીંયા જોઈ શકો છો બંને વાસડા અહીંયા આપણે બારે લઈ લીધા છે પિંજરાની અંદરથી. આ રહ્યો આ છે, આ જે આગળ લાલ ઊભો ને પૂરો લાલ, એ આપણી પ્રેમવતીનો છે. આ કાલે આવ્યો છે એ રતનનો. જો અને મિત્રો આપણે છે આ બંનેની નામની વાત કરીએ તો આ બેનને છે એ આમ તો એકબીજા છે એ આપણી પાસે તો બે ત્રણ દિવસના ગાળે જ આવ્યા છે. તો આનું નામ આપણે રામ રાખ્યું છે, મોટો છે ને એનું રામ અને આનું લખન, રામ લખન બંને હો. કેમ નામ સરસ લાગ્યા ને? નામ તમને સરસ લાગ્યા હોય તો કોમેન્ટ કરજો કે વાહ વાહ સરસ નામ હો. બાકી અમને તો ખૂબ ગમ્યા છે નામ. શું કહે તીર્થભાઈ?
સારા હો બહુ.
જાલબેન તમને
રામને લક્ષ્મણ રાખે છે.
એમ સારા લાગ્યા ને રામ ને લક્ષ્મણ? તો બસ આ આપણો લખન છે અને એવું રામ, આ રહ્યો આ રામ.
લક્ષ્મણ.
તો હવે છે આપણે અહીંયા બીજું કાંઈ કામ રહેતું નથી ને આ બંનેને તમને બતાવી દીધા. અને જે પાછળના વાડામાં નીણ નાખવાનું કામ હતું એ થઈ ગયું અને હવાડો ભરેલો છે ઓકે. તો હવે આપણે જાશું ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોળ. તો હવે મળીએ સીધા પાંજરાપોળ. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે જમવા ગયા હતા, ઘરે જમીને ફરી પાંજરાપોળ આવી ગયા હતા. પાંજરાપોળ આવીને વાડાની અંદર અને જે પિંજરું છે એમાં ચેક કરી લીધું તો કાંઈ નવો કેસ હતો નહીં, એટલા માટે આપણે કાંઈ વાત ના કરી. પછી છે અત્યારે આપણે છે ડીપામાં આવ્યા છે, જોઈ શકો છો ડીપામાં જે આપણે એક ઓપરેશન કરેલું છે ઓળકી, એને આયોડિન નાખવા માટે. તો એ આયોડિન આવે છે જે પોલ છે એની ઉપર નાખવાનું હોય. નહીંતર જોઈ શકો છો અહીંયા જે આ રોજ છે એ કેવા શાંતિથી બેઠા છે. આની જગ્યાએ છે એ ખેતરમાં હોય તો અત્યારે તો ભાગી ગયા હોય, દેખાય નહીં એવી જગ્યાએ. પણ આ તો શું માણસને એવા અહીંયા છે એટલા માટે અહીંયા બેસે. જો અહીંયા એક બેઠું છે, બાકી અહીંયા બધા ખાય છે ઓકે. તો હવે છે આયોડિન આવી જાય પછી એવું વાછડીને પકડીએ, ઓળકી છે એને, અને પકડીને નાખી દઈએ, પછી તમને બતાવું. તો અહીંયા જોઈ શકો છો આપણે આ ગાયને છે એ શિંગડામાં આયોડિનને જે નાખવાનું હતું એ નાખી દીધું છે અને હવે એ ઓકે છે. અને ત્યાં આપણે છે એ જે આપણી હોસ્પિટલ છે ત્યાં કિશોર આવ્યો છે અને કિશોર જે આપણે અહીંયાનો માણસ છે એનો ફોન આવ્યો મને કે એક પક્ષી કંઈક આવ્યું છે, તો જાય ત્યાં અને ચેક કરીએ શું તકલીફ છે, કયું પક્ષી છે એ બધું જોઈએ. તો હવે આપણે છે અહીંયા હોસ્પિટલની અંદર આવી ગયા હતા અને જે પક્ષી એક આવ્યું હતું એ એ હતું કે જે બાજ આવે ને એનું બચ્ચું છે. જો એને ક્યાંક કરંટ આવ્યો હોય એવું દેખાય છે. હું બીજી તો આપણે કાંઈ અહીંયા ડાયગ્નોસિસ ના કરી શકીએ એને, એ પ્રમાણે આપણે એની ટ્રીટમેન્ટ આપી દીધી છે. હવે એને રાખી દઈશું આપણે જે અહીંયા પિંજરું છે એમાં અને રોજ સંભાળશું એને. ભલે રાખી દો કિશોરભાઈ એને અંદર. તો મિત્રો આપણે જેવું બાજનું બચ્ચું આવ્યું હતું એને ટ્રીટમેન્ટ આપી અને પછી તો કાંઈ નવો કેસ હતો નહીં એટલે કાંઈ બતાવ્યું ને તમને. અને અત્યારે છે સાડા છ જેવું થઈ ગયું છે, જોઈ શકો છો હોસ્પિટલ બંધ દઈ દીધી છે. અને હવે જાય આપણે આપણી ગૌશાળાએ અને ગૌશાળાએ જઈને જોઈએ. તો મિત્રો આપણે છે પાંજરા પરથી છે આપણે ગૌશાળાએ ગયા હતા અને ગૌશાળાએ આજે કામ ઘણું હતું એટલે છે તમને કંઈ બતાવી ના શક્યો. અને હવે છે આપણે અહીંયા આપણે ઘરે આવી ગયા હતા, ઘરે આવી જમી લીધા છે. અને અત્યારે જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે, બધી ગાયો નીણ ખાય છે. અને આ શેઠ તો હજી સુવામાં જ છે, જો કેમ છે પણ આવડું મોં છે ને ખાલી. અને આ એની માં ધોર, અરે આ આ બંને છે ને બંધભાઈ, જો આ ધમોડ અને હવે આનું નામ રાખશું જે ઈ.
અને બીજા બધા પણ જો અમુક ખાય છે, આ અહીંયા બેઠી છે ને એવું છે. અને હવે છે આપણે આજના વિડીયોને અહીંયા સુધી રાખવાનો છે. જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.